ફક્ત ને ફક્ત મિત્રો 65,000 રૂપિયામાં CNG car, જોરદાર કન્ડિશનમાં, જબરજસ્ત ઓફર સાથે મિત્રો, એકદમ સાચવેલી ઘર ઘરાવ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. અને મિત્રો, બીજું, તમને ગાડી ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેવો, જેથી કરી ગાડી તમને ગમતી હોય તો વહેલામાં વહેલી તકે મળી જાય. અને આ ગાડી મિત્રો વહેલા તે પહેલાંના ધોરણે વેચવાની છે. તો મિત્રો, ગાડીનું મોડલ કયું છે, જોવા ક્યાં મળશે, કિંમત કેટલી છે અને ગાડીના ઓનર કેટલા છે, ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર શું છે, તે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની ઝેન ઇસ્ટિલો ગાડી, આ ઝેન ઇસ્ટિલો ગાડી વેચવાની છે. આ ગાડી તમને GJ 1ના પાર્સિંગની અંદર જોવા મળી જવાની છે અને ગાડીનું પાર્સિંગ મિત્રો 2028 સુધીનું તમને ચાલુ જોવા મળશે. રેડ કલરની ગાડી છે અને વીમો ગાડીમાં પૂરો થઈ ગયો છે. મોડલ 2007નું છે અને ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. હા મિત્રો, આરટીઓ માઇનસ CNG kit છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે. એન્જિન પાવરફુલ છે, ગાડીનું એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને સીટ કવર એકદમ સારા છે, ટાયર સારા છે અને ઓરિજિનલ તો ઓરિજિનલ આ ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. એકદમ સાચવેલી અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે. જબરદસ્ત મિત્રો ઓફર છે. ફક્ત ને ફક્ત ગાડીની કિંમત 65,000 રૂપિયા રહેવાની છે. હા મિત્રો, 65,000 રૂપિયામાં આ ઝેન ગાડી વેચવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને 1 લાખ અંદરની ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તેમને ગાડી ગમે તો તમારા મિત્ર પણ ગાડી લઈ શકે. આ ઝેન ગાડી તમને અમરેલીની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે.